સ્કોલરશીપના પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડનું કૌભાંડ કરનાર સમાજ કલ્યાણ અધિકારીની ઝડપાયો. સરકારી યોજનાઓની સ્કોલરશીપ કૌભાંડનો સમાજ કલ્યાણ અધિકારીને ઝડપીને જોરાવરનગર પોલીસે પચાસ લાખની રિકવરી કરી છે. આરોપીના રિમાન્ડ બાદ પાંચ કરોડ સત્યાવીસ લાખનું કૌભાંડ બહાર આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા જે ગરીબ અને અનામત હેઠળ આવતા હોય અને ભણવામાં હોશિયાર હોય, ટકાવારી વધારે હોવા છતાં ટ્યુશન ન રાખી શકતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે સમાજે કલ્યાણ ખાતા તરફથી એક યોજના જાહેર કરી. આવા વિદ્યાર્થીઓ માટે તાલીમ વર્ગો ચલાવવા માટે સંસ્થાઓ, ટ્રસ્ટો પાસેથી સુરેન્દ્રનગર જિલ્લામાંથી અરજીઓ મંગાવવામાં આવી હતી. સરકારના સમાજ કલ્યાણ અધિકારી અને ટ્રસ્ટના સંચાલકોએ ભેગા મળી સરકારને ખોટા ફોર્મ, ડોક્યુમેન્ટ બનાવી વિદ્યાર્થીઓના નામે સ્કોલરશીપનો રૂપિયા પાંચ કરોડ સત્યાવીસ લાખનો ચૂનો ચોપડી દીધો હતો. સબ સલામતના બણગા મૂકવામાં આવતા હતા. જોરાવરનગર પોલીસે પર્દાફાશ કરી નાખતા મુખ્ય આરોપીના શૈલેષ રથવી, શુભમ રાઠોડ અને જોરાવરસિંહ જાદવ અલગ અલગ નામના ટ્રસ્ટ ચલાવતા હતા. સાથે સાથે ટ્યુશન ક્લાસ પણ ચલાવતા હતા. સરકારની યોજના મુજબ જે વિદ્યાર્થીઓને સાઠ ટકાથી વધુ માર્ક્સ આવ્યા હોય તેમને તાલીમ આપવાની હતી અને વિદ્યાર્થી દીઠ સરકાર દ્વારા વીસ હજારની સહાય આપવાની હતી. જેથી સમાજ કલ્યાણ અધિકારી સંજય દવે અન્ય આરોપીઓ સાંઠગાંઠ કરી ખોટી રીતે જે વિદ્યાર્થીઓને સાઠ ટકા માર્ક્સ ન આવ્યા હોય ત્યાં વિદ્યાર્થીઓની માર્કશીટ એડિટ કરીને વિદ્યાર્થીઓનો સાથ મેળવી ખોટા પુરાવા ઊભા કરીને પચીસો સાડત્રીસ અરજીઓ ભેગી કરીને વિદ્યાર્થીઓને પચીસ ટકા રૂપિયા આપતા અને પંચોતેર ટકા તેઓ રાખી લેતા. આમ સરકારના આ ચંડાળ ટોળકીએ રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાવીસ કરોડનો ચૂનો લગાડી કૌભાંડ આચર્યું હતું. સ્કોલરશીપ કૌભાંડ અંગે જોરાવરનગર પોલીસમાં ફરિયાદ દાખલ થયેલ, પરંતુ મુખ્ય આરોપી સમાજ કલ્યાણ અધિકારી સંજય દવેની બદલી અમદાવાદ થતાની સાથે ફરાર થઈ ગયો હતો. ત્યારે જોરાવરનગર પોલીસે કૌભાંડમાં સંડોવાયેલા પૈકીના આરોપીઓ શૈલેષ રથવી, શુભમ રાઠોડ અને જોરાવરસિંહ જાદવની ધરપકડ કરી રૂપિયા પચાસ લાખની રિકવરી કર્યા હતા. પરંતુ કૌભાંડનો મુખ્ય આરોપી સમાજ કલ્યાણ અધિકારી સંજય દવે ફરાર હતો. જેથી જોરાવરનગર પોલીસે બાતમીના આધારે તારીખ ત્રીસ નવેમ્બરના રોજ ઝડપી પાડી કોર્ટમાં હાજર કરી સાત દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી હતી. હવે સરકારી નાણાં વિદ્યાર્થીઓને તાલીમ આપવાના બહાને કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર આરોપી પાસેથી પોલીસ રાજ ખોલાવીને અન્ય કોણ કોણ સામેલ છે તેની તપાસ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.